Navsari ગ્રામ્ય પોલીસ મથકના પીઆઈ પીબી પટેલિયાની બદલી થતા સ્ટાફ દ્વારા ભવ્ય વિદાય આપવામાં આવી હતી. Navsari જિલ્લામાં આઈજી ઇન્સ્પેક્શન બાદ તુરંત જ Navsari જિલ્લા પોલીસ વડાએ તુરંત પાંચ પીઆઈની આંતરિક બદલીના હુકમ કર્યા હતા, જેમાં Navsari ગ્રામ્ય પોલીસ મથકમાં પીઆઈ પીબી પટેલિયાની લીવ રિઝર્વમાં બદલી કરવામાં આવી હતી, જેને લઈ આજરોજ તેઓ છૂટા થતા તેમને Navsari ગ્રામ્ય પોલીસ મથકના સ્ટાફ દ્વારા ફૂલોથી ભવ્ય વિદાય આપવામાં આવી હતી.
के ज़मीं पे दे के जाए आसमां। शाबाशियाँ, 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 शाबाशियाँ।
Bureau report, N T C News Navsari.